ન રાત જોઈ ન દિવસ, ન પૂરના પાણીની પરવા કરી, ન વરસાદી માહોલની. તેમના માટે તો બસ લોકોને કેવી રીતે અંધારપટમાંથી બહાર કાઢવા અને તેમના ઘરમાં અજવાળું પાથરવું તે જ લક્ષ્ય હતું અને છે. આપણે વાત કરી રહ્યા છીએ દ્વારકા પીજીવીસીએલના કર્મચારીઓની, જેમણે ચોવીસે કલાક રાત દિવસ કામ કરીને ફરી ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો શરૂ કરી દીધો છે. આ દ્રશ્યો જુઓ, વરસાદી પાણી ભર્યા છે છતાં વીજ વિભાગના કર્મચારીઓ પાણીની વચ્ચે ખાડા ખોદી વીજપોલ ઊભા કરી રહ્યા છે. જ્યાં પાણીમાં કાંઈ નથી દેખાઈ રહ્યું ત્યાં પણ વીજપોલ ઊભા કરવા માટે જહેમત કરી રહ્યા છે. માત્ર દિવસ નહીં પરંતુ રાત્રિના અંધકારમાં પણ પીજીવીસીએલના કર્મચારીઓ શાંત ન બેસ્યા અને પોતાની કામગીરી ચાલુ રાખી. જ્યાં વીજપોલ ધરાશાયી થયા હતા ત્યાં વીજપોલ ઊભા કર્યા, જ્યાં તાર તૂટી ગયા હતા ત્યાં તાર રિપેર કર્યા અને જ્યાં ટ્રાન્સફોર્મર ખરાબ થઈ ગયા હતા ત્યાં નવા ટ્રાન્સફોર્મર લગાવ્યા અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ફરી ચાલુ કરી દેવાયો.
भारी बारिश और हेवी विंड स्पीड में हमारी बिजली कंपनी के लाइनों और पोल के भारी नुकसान हुए थे। इसमें हमारे रिपोर्ट के अनुसार टोटल ग्यारह सौ पोल और पैंतीस ट्रांसफार्मर डैमेज हुए थे। तो वो उस दिन हमारे टोटल पचास टीम पचास टीम काम कर रही थी और हमारा chief engineer Shri R J Bada sir के गाइडेंस के नीचे जल्दी ही जल्दी हमने गांवों के बिजली सप्लाई का काम पूरा कर दिया था। और अभी खेती एजी फीडर है हमारा, जो खेतीबाड़ी फीडर, उसमें जो डैमेज हुआ था उसका काम भी सित्तर टका काम।
અગિયારસોથી વધુ વીજપોલ ફરી ઊભા કરવા અને તે પણ વરસાદી પાણીની વચ્ચે કોઈ નાની સૂની વાત નથી. આ કામમાં ખૂબ સંઘર્ષ અને જોખમ ભરેલું છે, છતાં પીજીવીસીએલના કર્મચારીઓએ હાર ન માની અને જે ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો ત્યાં ફરી વીજળી ચાલુ કરવામાં આવી છે. બીજી તરફ વાડી વિસ્તારોમાં પણ માત્ર ત્રીસ ટકા જ કામ બાકી રહ્યું છે, જે પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે, જેથી ખેડૂતોની ચિંતા પણ દૂર થશે. આમ પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે, જેને વીટીવી ન્યૂઝ આવકારે છે. Bureau report, V T V news.